છીએ પરીક્ષા પે ચર્ચા 2025નું રજિસ્ટ્રેશન આપણે કેવી રીતે કરવાનું છે. સૌપ્રથમ તો ગૂગલમાં લખવાનું છે પરીક્ષા પે ચર્ચા 2025. એમાં સૌપ્રથમ જે લિંક આવે એને ઓપન કરી દેવાની છે. જેવી લિંક તમે ઓપન કરશો એટલે નીચે પાર્ટિસિપેટ નાવ આવું લખેલું આવશે. તો પાર્ટિસિપેટ નાવ જે આ બ્લુ કલરનું છે આની ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા વિદ્યાર્થી પોતે કરી શકે છે. આપણે આપણા વિદ્યાર્થીઓના જે રજિસ્ટ્રેશન કરવાના છે ટીચરના લોગિન દ્વારા કરવાના છે, તો પહેલાં ટીચરનું લોગિન તમારે કરી દેવાનું છે. તો અહીંયા ટીચર ઉપર ક્લિક કરવાનું છે, ક્લિક ટુ પાર્ટિસિપેટ ઉપર. જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા ફૂલ નેમ લખવાનું આવશે, મોબાઈલ નંબર લખવાનો આવશે. તો અહીંયા ફૂલ નેમ લખી અને મોબાઈલ નંબર લખી અને તમને આગળ બતાવું છું. જેવું તમે ફૂલ નેમ નંબર અને લોગિન વિથ ઓટીપી આપશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા નાખી દેવાનો છે. જેવો ઓટીપી નાખી અને સબમિટ કરશો એટલે મેં તો અહીંયા ફોર્મ ભરી દીધેલું છે. અહીંયા એક ફોર્મ આવશે, 5-6 પ્રશ્નો હશે. એ પ્રશ્નોના જવાબ આપી નીચે તમારો પ્રશ્ન હોય તો પ્રશ્ન લખી સબમિટ કરશો એટલે આવો આવી જશે. તો આ રીતે નીચે સક્સેસફુલી લખાઈને આવી જાય એટલે સમજવાનું કે આપણું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. અને અહીંયા એવું લખેલ છે કે સર્ટિફિકેટ જે છે એ 1 ફેબ્રુઆરીમાં તમે ડાઉનલોડ કરી શકશો. અહીંથી તમારો લોગિન આઈડી પણ જોઈ શકો છો. તો આ રીતે મિત્રો આપણે જે પરીક્ષા પે ચર્ચા છે એનું રજિસ્ટ્રેશન કરવાનું છે. હવે આપણે આગળ જોઈએ કે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે. પહેલાં આને હું લોગ આઉટ કરી દઉં છું મારું એકાઉન્ટ. હવે આ વેબસાઇટમાં નીચે તમે જોઈ શકો છો પાર્ટિસિપેટ નાવ ઉપર ફરી ક્લિક કરીશું. એમાં આપણે અહીંયા જવાનું છે student participate through teacher login. તો અહીંયા ક્લિક કરવાનું છે. વિદ્યાર્થીઓના લોગિન કરવા માટે પહેલાં ટીચરનું લોગિન કરવાનું છે. તો ફરીથી પાછું હું મારો અહીંયા લોગિન કરી દઉં છું, નીચે મોબાઈલ નંબર નાખી દઉં છું અને લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરું છું એટલે એક ઓટીપી આવશે. એ ઓટીપી જે આવે એ આપણે નાખી અને આપણે લોગિન કરવાનું છે. જ્યારે પણ લોગિન કરો, જો ઓટીપી આવી ગયો છે ત્યારે દર વખતે આ પ્રોસેસ કરવી પડશે. સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમે જુઓ છો અત્યારે મેં મારા એકાઉન્ટમાં વિદ્યાર્થીઓ જે છે એને નાખી દીધેલા છે. ટોટલ 53 એન્ટ્રી મેં કરી દીધી છે. તમારે એન્ટ્રી કરવાની હોય તો અહીંથી સ્ટુડન્ટ ડિટેલ છે, તો અહીંયા તમારે first name, last name, email ID, mobile ID હોય તો નાખવાની જરૂર નથી, ના નાખો તો ચાલે. ત્યાર પછી અહીંયા તમારે જેન્ડર પસંદ કરવાનું છે, ડેટ ઓફ બર્થ પસંદ કરવાનું છે, ક્લાસ પસંદ કરવાનું છે અને પિતાનું નામ લખવાનું છે. સ્કૂલની ડિટેલ મોસ્ટલી લગભગ લઈ લેશે ઓટોમેટિક, ના લે તો તમે આ રીતે પસંદ કરી અને સ્કૂલની ડિટેલ નાખી શકો છો. અને અહીંયા પીએમસીને કંઈ ક્વેશ્ચન કરવો હોય તો અહીંયા લખવાનું છે, બાકી તમે અહીંથી સબમિટ આપી દેશો એટલે એક વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન થઈ જશે. વન બાય વન આ ફોર્મ તમારે ભરવાના છે અને આ રીતે તમે દરેકે દરેક વિદ્યાર્થીઓના ટીચરના લોગિનમાં જઈને રજિસ્ટ્રેશન કરી શકશો. એક અગત્યની નોંધ છે કે તમે રજિસ્ટર જોડે રાખજો વિદ્યાર્થીનું, કારણ કે એની જન્મ તારીખ જોવાની હોય છે. એટલે જન્મ તારીખ માટે જે તે ધોરણનું રજિસ્ટર લઈને બેસજો, એટલે રજિસ્ટ્રેશન જે છે તે થઈ જશે. તો આ રીતે આપણે શિક્ષકોનું અને વિદ્યાર્થીઓનું પરીક્ષા પે ચર્ચામાં રજિસ્ટ્રેશન કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, આપના ગ્રુપમાં શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નોટિફિકેશન મળ્યા કરે. મળી છે નવી અપડેટમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.